તો અમારા બે વિચારા એક આખો ફ્લેટ આપ્યો અમને.
થોડોક અવાજ ઓછો આવે.
ત્રણ રૂમ છે.
ઇઝરાયલની સુવિધાઓ શું આપે એ જોવો તમે હો.
કિચન,
કિચન, ફ્રીજ, વોશિંગ મશીન, ગેસના ચૂલા, ડાઇનિંગ ટેબલ બધું આપે. બાથરૂમ, આ બેડરૂમ, બેડરૂમ પર બે ત્રણ આપે, મોટો રૂમ આપ્યો.
આ પેલો રૂમ,
આ વેલ્ડિંગ વાળા બે ને વેલ્ડિંગ વાળા ને કડિયા ને. આ બીજો રૂમ,
આ બીજો રૂમ,
એસી, પંખા, ફૂલ ફેસિલિટી, સાદર બાદર ક્લીન કરીને આપે. એટલે સુવિધા સરસ મજાની આપે. જે કોઈ કહેતા હોય ને કે રહેવાનું ઠેકાણું નથી, લાખ લાખ રૂપિયા ભાડા હે આ મકાનના. જો વોશિંગ મશીન, ટબ નાહવાનું, ફુવારા, ફર્સ્ટ ક્લાસ ફેસિલિટી, વીઆઈપી.
બાથરૂમ.
જે વેલ્ડિંગવાળા જાહે, બેકરીવાળા જાહે, તમામને આવી જ સુવિધા મળશે. આ ત્યાંનું જ છે. બે બે એટેચિંગ બાથરૂમ આપ્યા, સરસ મજાનો બેડરૂમ, રૂમો સરસ આપ્યા, કિચન જબરજસ્ત આપ્યું,
અહીંયા તો રહેવાની સુવિધા બહુ સારામાં સારી છે. અને જે લોકો આવો એગ્રીકલ્ચરમાં છે, કન્સ્ટ્રક્શનમાં છે કે વેલ્ડરમાં છે,
ઇલેક્ટ્રોનિક ચૂલા, ગેસના ચૂલા, બધી dining table, sofa set, TV,
તો સારા અહીંયા કામ 3 મહિના તાણ પડશે,
તમામે તમામ સુવિધાઓ આપ્યું અને આપે છે ત્યાં.
થોડીક ભારી લાગશે
એટલે જે લોકો જવાવાળા છે એના માટે છે આ વિડીયો.
અને શાંતિથી રહીજો.
આપણે જેને મોકલ્યા એ લોકોએ મોકલ્યો મને, અને એનો અવાજ ઓછો આવતો હતો એટલે મેં પાછું થોડુંક આમાં બોલ્યો.
સેફ્ટીમાં ધ્યાન રાખવાનું. ખાસ કરીને હમણાં એક કેસ એવો બન્યો હતો આપણે પોરબંદર ડિસ્ટ્રિક્ટમાં,
સિટી પણ સરસ મજાની છે આ.
અને ઇન્ડિયા પાછો ડિપોર્ટ કરી દીધો અને 8 દિવસ જેલમાં રહ્યો.
એની કંપનીનો આખો વિડીયો જોજો. કંપની પણ સરસ મજાની બતાડે કે આ રીતે કામ હોય, હાર્ડ વર્ક હોય.
એ વસ્તુનું ખાસ ધ્યાન રાખજો. અને હમણાં આપણે ઘણા માણસો આવવાના છે લીલાભાઈના એગ્રીકલ્ચરમાં,
બે જ જણાના આવડા મોટા રૂમો આપ્યા, સમજી લ્યો કે ત્રણ ચાર ત્રણ ચાર જણા હોય તો આમાં આરામથી રહી શકે.
બેકરીમાં.
બારોબારનું વ્યૂ એવું જ છે, સરસ મજાની. જો આ સિટી,
સારી સિટી છે બેટ સેમેસ.
આથી વ્યૂ જો, સરસ મજાનું વ્યૂ આવે છે બધું. ને લડાઈ જેવું કંઈ છે નહીં, સાધારણ વાતાવરણ છે. પછી driver, welding, bakery, factory worker, ખેતીવાડી, કડિયા, અલગ અલગ ફિલ્ડના, કન્સ્ટ્રક્શનના બધાને સુવિધા સારી જ આપશે.
આ બધી કંપની પ્રોવાઈડ કરે.
જવું હોય તો તૈયારી રાખજો, ગમે ત્યારે જવાનું થશે. અને આ છે ફેક્ટરીનો, જ્યાં નોકરી કરે મેરામણને ભાઈને, બરાબર.
આ આપણે ફેક્ટરી, ઇન્ડસ્ટ્રીયલ ઝોન એરિયા.
આમાં માર્બલ કટિંગને થાય છે. આ રીતે એનો ઉપર જ રહે છે, નીચે એની ફેક્ટરી છે. આ ફેક્ટરીનો ઉપર જ ચડી ગયા. અને ત્યાં સોલારનું કામ એટલું બધું જબરદસ્ત ચાલુ હોય છે.
કંપની તમારે શું કરવાનું?
જો આ બધું લાદીનું કામ, જે માર્બલ કટિંગ કરી પોલિશ કરે એના મશીનરી, આખું વ્યૂ જોજો, કઈ રીતે કામ હોય, કઈ રીતે મશીનરી હોય.
મારે અત્યારે માર્બલ પાલિશ કરવાનું મશીનમાં.
જે આમાં 14 જણાની જરૂર છે આ જ કંપનીમાં.
100 ફૂટ લાંબુ આવે, 25 મોટર આવે.
અને આ લોકોના પગાર 2 લાખથી 2.5 લાખ, 3 લાખ સુધી પાડી શકે છે.
ઇઝરાયલમાં ગમે એ આવો ફેક્ટરીમાં, જેને એક્સપિરિયન્સ હોય, જેને કામનું
મેરામણને કીધું તું જરાક વધારે બોલતો હોય, ઓછું બોલતો હતો, એટલે હું આ પાછું આમાં રિપીટ કરું એનું સાંભળીને,
પૂરું એક્સપિરિયન્સ હોય, જેની લાઈન હોય, એ જ કામમાં આવજો.
કારણ કે વિડીયો ઉતારવાનો એનો એટલો વિષય નથી.
એમ ના વિચારતા કે ઇઝરાયલમાં જઈ ગમે એમાં
આવા કારખાના હોય, આપણે હોય એવા જ હોય, પણ થોડીક મશીનરી થોડીક ડિફરન્ટ હોય.
સેટિંગ થઈ જાય.
બાકી કામ તો કરવું જ પડે, 8થી 12 કલાક, 15 કલાક, જેટલું કરો એટલો ફાયદો.
જેને જે કામ ફાવતું હોય એમાં જ આવજો. આ પાલિશ કરવાનું
બાકી શાંત વાતાવરણ છે. અવડી મોટી ફેક્ટરીમાં માણસો ઓછા છે, આમાં જ 14 જણાની જરૂર છે એવું કહેતો હતો
ફૂલ ઓટોમેટિક.
મેરામણ. એમ કહેતો હતો કે આમાં 14 જણા, જો આ 5 મોટર એકારે હાલે એવું કહે છે, તમને ઓછું સંભળાતું હોય છે.
એક હારી 5 મોટર રાખવાની. હા, સીએનજી મશીન
આ કંપનીમાં બધા થાઈલેન્ડ ફિલિપિની હતા, એ નીકળી ગયા છે લડાઈના કોરોનાના ટાઈમે.
કમ્પ્યુટરમાં સિસ્ટમ નાખી દેવાની, ઓટોમેટિક કટિંગ થઈ જાય, ફૂલ ઓટોમેટિક
એ પછી જગ્યા ખાલી જ છે, પણ અત્યારે ખરેખર કંપનીવાળાને પરમિટું મળતી નથી માઇગ્રેશનમાંથી, મિનિસ્ટ્રીમાંથી.
સીએનજી.
ઘણા બધા લોકો ઘણી બધું કામ ને રોજગાર છે ત્યાં, પગાર બહુ સારો છે.
હા, ફૂલ ઓટોમેટિક સીએનજી,
જે લોકોને જવું હોય એ તૈયારી કરીને રાખજો. એક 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 આવ્યા જ રાખશે હજી નવી નવી ફિલ્ડમાં નવું નવું કામ, કામદારોની જરૂર જ છે ત્યાં.
ફૂલ હેકિંગ. અમારી ફેક્ટરીનો વ્યૂ.
મોટા મોટા પથ્થર હોય.
આપણે મોટા કારખાના હોય એવા જ છે આપણે અહીંયા રાજકોટમાં.
એને કટિંગ કરવાનું.
આ રીતે છે ઉપલેટા, રાજકોટના ધોરાજી, ગોંડલ, પોરબંદર, જુનાગઢ, એ રીતે જ હોય અહીંયા. પણ થોડીક મશીનરી થોડીક ટેકનોલોજીવાળી હોય અને સારી વસ્તુ હોય ને સેફ્ટી વધારે હોય અને પગારે સાથે સાથે વધારે હોય.
સોલાર આખા ઇઝરાયલમાં ફક્ત ઉપર આ રીતની સોલાર સિસ્ટમ. ડુંગર.
બાકી હાંગીણું ઘડાવતું જવાનું અને કામ કરવાની તાકાત રાખવાની. પૈસા અઢળક છે, ફેસિલિટી સારી છે, સુવિધા સારી છે. જેવું લોકો વાતું કરે કે લડાઈ છે ને કામ બંધ છે ને કામ નહીં થાય ને ઇન્ડિયાવાળાને નહીં લે ને, એ વાત ખોટી છે.
20 કિલા ઉપર વજનવાળું નહીં ઉપાડવાનું. 20 કિલા ઉપર હોય આ ક્રેનેથી ઉપાડી
ઇન્ડિયાવાળાને કામ કરશે તો વાંધો જ નથી આવે એમ.
મેલવાનું. આ બધું પોલિશિંગ ચાલુ છે. ઉપર બે પંખા આપે.
હવે હિસાબ કરો, આમાં કેટલા માણસની જરૂર હોય.
સુવિધા બહુ સારામાં સારી.
ઓલરેડી 14 જણાની જગ્યા ખાલી છે.
આ બધા નિયમનું પાલન કરવાનું.
ખાસ કરીને આમાં રાજસ્થાની હોય ને એ બહુ કામ કરી શકે હાર્ડવર્કનું અને માર્બલ પથ્થરની પોલિશના હાથે હોય ને એ. આખે આખું મોટું કારખાનું જ છે આ. આમાં ઇટાલીથી ને ઇન્ડિયાથી પણ માર્બલ જાય છે, ત્યાં પણ નીકળે છે, ચાઇનાથી પણ આવે છે માલ, રશિયાથી ને બધેથી.
અલગ અલગ કટિંગના અલગ અલગ મશીન.
આ બધા મશીન ચલાવવા પડે ત્યાં અને કામય કરવું પડે તો 2 લાખ રૂપિયા મળે. ફોરક્લિફ્ટના પણ ડ્રાઈવરોની જરૂર હોય. Crane, forklift driver, truck driver, dumper driver, આમાં બધાની જરૂર પડતી હોય. હિટાચી, પોકલેન, ક્રેન, બુલડોઝર, આમાં નહીં પણ અહીંયા જરૂર જ છે.
છે આપણી એગ્રીકલ્ચરની, ઇઝરાયલ એગ્રીકલ્ચરની. તો પહેલાં તો એ વાત કરવાની કે ભાઈ, આ તમે આવ્યા પછી ઓછામાં ઓછા 3-4 મહિના, 4 મહિના તો એક જગ્યાએ કામ કરી હો ને તો જ તમને તમારીને એ તમને જાણે હે ને તમે એની જાણે હે ગયો. મહિનો દી 2 મહિનામાં તમે કહો કે અઘરું લાગે ને આ લાગે ને ઓલું લાગે ને, તો એ કાંઈ કાંઈ મેળ નહીં પડે. મહિનો દી તો એ તમને ખાલી જોહે જ, તમારા ઉપર વોશ રાખીએ કે આ કેવું કામ કરે, કામ કરે, કેટલી ઘડી બેહે, કામ નેત કરતા. બાકી તમારા માથે પછી એને વિશ્વાસ બેસે ગયો ને તો એ તમારા હાંભું નહીં જોવે તમે કામ કામ કહેશો. તમને કહી દે કે આ કામ કરી નાખો, પછી કદાચ તમે એમાં કંઈ ભૂલ કરી હોય, આ કરી હોય, તોય તમને કંઈ કહે નહીં. હા, બાકી જો તમે મહિના દીમાં કંઈ ભૂલ કરીને મહિના દીમાં તમે કહો કે અમારા નેત ફાવતું, ઓલું છે ને આ છે ને, તો પૂરું. પછી એ જિંદગીમાં તમારા ઉપર વિશ્વાસ ન કરે. આ લોકોની એક ખાસિયત છે. એક ફેરે તમે પકડાઈ ગયા ગમે એમાં ઓલું કરતા કે આ ગમે એ કરતા કે બેસતા કે તમે હતાઈ ગયા હોય, કંઈ કામ ન કરતા હોય, બેઠા હોય, તો એ પછી ગમે ત્યારે તમે રોગા બેઠા હોય તો એ શક કરે કે આ રોગો બેઠો. તો એવું બધું છે ને એવું નથી કે અઘરું લાગે. ગમે એ કન્ટ્રીમાં જાઓ તમે, ઇઝરાયલ નહીં, યુકે જાઓ, કેનેડા જાઓ કે દુનિયાની ગમે એ કન્ટ્રીમાં જાઓ, ગા ભેગું તો તમને થોડુંક વહેમું લાગે. એનું કારણ છે કે નવું કામ હોય, નવો દેહ હોય, નો લેંગ્વેજનો. હા, ને એક એ કે લેંગ્વેજ, ભાઈ, મેઇન પ્રોબ્લેમ લેંગ્વેજનો હોય કે થોડુંક ઇંગ્લિશ થોડુંક એક આવડવું જોઈએ એ સમજતા કે ભાઈ આણી આ સીંધ્યું કે ઓલું લે લે કે આ ઉપાડે લે, એટલે એટલું આવડવું જોઈએ તો એનો સારો ફાયદો થાય. એનું કારણ છે કે આ હિબ્રુ જ તમને આવડતી ન હોય, ઇંગ્લિશ એ લોકોને એટલી નથી આવડતી, પણ ભાંગી તૂટી અમુકને આવડે ને કે એ લોકોએ ઇઝરાયલીની 90% નહીં પણ 70%ની ઇંગ્લિશ ઓછી આવડે. હું ત્યાં એટલી જગ્યાએ ગયો ને કામ કરતો, એમાં 70%ની ઇંગ્લિશ આવડે, બાકી બીજાની 30%ની આવડે, 70%ની નથી આવડતી. તોય થોડુંક ઇંગ્લિશનું ઓલું હોય ને તો સમજણ પડે કે આની કામ સીધું હે. આમાં ભાઈ ભાષા ન આવડતી હોય તો એની સીધું હોય કે ભાઈ ઓલું તું લે લે, ઓલું ઉપાડે લે, તો એને બદલે આપણે જઈએ તો બીજું ઉપાડે ને આવીએ અને એ કહે એ પછી એનું એ થાય કે આને કંઈ આવડતું જ નથી, આ સમજતા જ નથી. એક મેન એ લેંગ્વેજનો વાંધો આવે. અને બીજું કે તમે બીજી જે ગમે એ દેશમાં જશો ને ના થોડોક ટાઈમ ત્યાં તમારે તકલીફ પડે જ. એવું નહીં, કોઈ દુનિયાની કન્ટ્રીમાં ગમે એ કન્ટ્રીમાં જાઓ, મહિનો 2 મહિના તો તમારે તકલીફ પડે. એટલે આવ્યા ભેગું ઓલું ન કરાય કે આ ન કરાય, 2-3 મહિના વાટ જોવાય, કામ કરાય. પછી નો ફાવે તો તમે જાણીતા થઈ ગયા હોય ગમે એના કામ કરવાના ને ગમે એ જગ્યાએ જવાના. આ મેં 4 મહિને એક ધારું કર્યું હતું. હમણાં મહિના દી પછી જ અમને ખબર પડી ગઈ હતી કે આ અમારો મેળ નહીં આવે. પણ અમારે એજન્ટી દેવીભાઈ કીધું કે ભાઈ 4 મહિના સુધી કાંઈ ન જતા, એમ 4 મહિના કાંઈ ન હાલ્યા.
પછી એણે કહ્યું કે ભાઈ હવે બદલાવું, મારે નથી થાય, વાંધો નહીં કે હાલો બદલાવી નાખીએ. તો એવું બધું છે, એટલે થોડુંક એ બધું ધ્યાન રાખજો. બાકી 99% ચાલુ થઈ જાય છે બધી એગ્રીકલ્ચરની ને બીજી વર્ક પરમિટો, કોઈ કન્સ્ટ્રક્શનમાં હે, વેલ્ડરોની હે, પછી ઘણી હે એ વેકન્સી. મને એવા સમાચાર મળ્યા કે ભાઈ 99% ચાલુ થઈ જાય, એટલે હું કાં હા હું કંઈ ગેરંટી નથી લેતો, કદાચ થઈ જાય તો તમારું બધા તૈયાર રાખજો પીસીસી બીસીસી. આમાં ગાઈ ગા ચાલુ થઈ જાય ને 15 દીમાં બંધ થઈ જાય એવું હે. તો ધન્યવાદ.
રામ રામ. હું મેરામણ રાતડિયા, ગામ અમર, મોહન જાડેજા, ગામ કળશ. અમે ઇઝરાયલમાં આવ્યા એને 5 મહિના થયા માર્બલ કટિંગમાં. અને મારો એજન્ટ હતા દેવસીભાઈ અને Lilaji odedra. એનો સપોર્ટ બહુ સારો રહ્યો અને કામમાં બહુ સારું ગોતી દીધું. અમારે રહેવાની સુવિધા બહુ સારી છે. કામ મારું માર્બલ કટિંગનું છે, સ્કિલ વર્કરમાં. અને રહેવાની સુવિધા બહુ સારી છે.
સારામાં.
હા, અને જે લોકો આવો કે જેને જે સ્કિલ હોય એ જ લોકો આવો, એમાં જ આવવાનું ટૂંકમાં. બાકી આપણે કહીએ કે ત્યાં જઈને આપણે સેટિંગ કરી લઈશું, અત્યારે ગમે એમાં વ્યા જઈએ, તો એ વસ્તુ શક્ય નથી. કન્સ્ટ્રક્શનમાં આવ્યા હોય તો એ કન્સ્ટ્રક્શનને જ વિઝા લાગે, એગ્રીકલ્ચરમાં આવ્યા હોય તો એગ્રીકલ્ચરને વિઝા લાગે, એટલે એ રીતનું હોય. ને આપણે બીજું કહીએ તો રહેવાના જમવાનું કંપની ઉપર છે અમારું. અને કંપનીમાં બહુ સારામાં સારું, એક ટાઈમનો કંપની ઉપર ને એક ટાઈમનો અમારે અહીંયા રૂમ ફ્લેટે બનાવવાનું. અને કંપની સુવિધા બહુ સારી આપે, જમવાનું, રહેવાનું, મોબાઈલના બિલ, અમારે કોઈ રીતનો ખર્ચો નહીં. અમારા ફ્લેટનો આમ હિસાબ કરીએ તો ઇન્ડિયાના હિસાબે 1 લાખને આડેગાળે ભાડું થાય ફ્લેટનું રોગું, તો એ બધી પ્રોવાઈડ કંપની કરે. અને સવારે 7 વાગે ડ્યુટી અમારે સવારે 7 વાગે થઈ તે 4 વાગ્યા લગનની હોય, 9 કલાકને. ઓવર ટાઈમ કરીએ તો સવારે 7 તે સાંજના 7 વાગ્યા લગન.
અને અમારે કંપનીમાં કપડાથી માંડી ટોટલી ખર્ચો કંપની ઉપર છે, અમારા ઉપર કોઈ રીતનો ખર્ચો નહીં. Mohan.
Electric bill,
Electric bill, light bill, gas connection,
gas connection, WiFi, internet bill, આવવા જવાના ખર્ચા,
WiFi, internet bill totally company ઉપર છે.
Health insurance.
Health insurance અને એરપોર્ટમાં જે પૈસા જમા થાય મહિને 25થી 30 હજાર રૂપિયા, એ કંપની જમા કરે. એ પગારમાંથી અમારે એ લેવા દેવા નથી. અને વાત કરીએ પગારની, તો પગારને અમારે ઇન્ડિયાનો હિસાબ કરીએ તો 2.5 લાખની આજુબાજુ અને અહીંનો કરીએ તો 10.5થી 11 હજાર સેકલ.
ક્લિયર કટ હાથમાં આવે છે.
ક્લિયર હાથમાં આવે અમારા. પછી કે જે કપાતા હોય એ અમને કંઈ ખબર નથી. અમારા હાથમાં 10.5થી 11 હજાર રૂપિયા આવે અને એરપોર્ટમાં જમા થાય એ અલગ. પગાર બહુ સારો છે અને લીલાભાઈનો અને દેવસીભાઈના સપોર્ટ સારો રહ્યો અમને ઇઝરાયલમાં પહોંચવા માટે. અને શરૂઆતમાં મારે યુકે જવાનું હતું, મારું પીસીસી આવી ગયું હતું અને લીલાભાઈનો વિડીયો જોયો એ પછી મેં ઇઝરાયલનું પીસીસી કઢાવ્યું અને મેં ફાઇલ મૂકી લીલાજી પાસે અને મારું કામ બહુ સારામાં સારું થયું. અને ઇઝરાયલમાં આવ્યા પછી
સારો સપોર્ટ આપ્યો આ લોકોએ.
સારો સપોર્ટ આપ્યો અમને આ લોકોએ, દેવસીભાઈનો, લીલાભાઈનો. એટલે કોઈને આવવું હોય તો બેફિકરથી આવો અને જેને જે લાઈન હોય એમાં જ આવો. કોઈનામાં જે સ્કિલ હોય, વેલ્ડર હોય તો વેલ્ડરમાં આવો, ગમે એ વસ્તુ જેને ફિલ્ડ હોય એમાં જ આવો. અને બાકી અમારી રહેવાની સુવિધા તમને કહીએ તો એ તમને બતાડું.